શ્રાવણમાં ઉપવાસનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેને કારણે ફરાળી શાકભાજીની માંગમાં ઉછાળો આવ્યો છે. સુરણ, સક્કરિયા, રતાળુ, મગફળી, બટાકા સહિતના ફળહારની ધૂમ ખરીદી થતા તેની માંગ 30%થી વધી 80% સુધીનો વધારો નોંધાયો છે. રવિવારથી શરૂ થયેલ શ્રાવણ મહિનામાં ઉપવાસના કારણે ફરાળ માટે વપરાતી શાકભાજીઓની માંગમાં 4થી 5 ગણોનો વધારો નોંધાયો છે. ખાસ કરીને કંદમૂળ જેવી વસ્તુઓ કે જેમ કે સક્કરિયા, સુરણ, રતાળુ, બટાકા, કાચી મગફળી જેવી પરંપરાગત ફરાળી શાકભાજીઓના વેચાણમાં ભારે પ્રમાણમાં તેજી આવી ગઈ છે. આ અંગે જથ્થાબંધ શાકભાજીના વેપારી બાબુભાઈ શેખે જણાવ્યું કે શિવ ભક્તો શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં ફરાળ તરીકે ઓળખાતી ખાસ વાનગીઓ આરોગતા હોય છે. સામાન્ય દિવસોમાં કે જ્યાં ઉપવાસ માટે વપરાતી શાકભાજીની માંગ 30% જેટલી હોય છે કે ત્યાં શ્રાવણ માસના આરંભ સાથે જ આ માંગ 70થી 80% સુધી પહોંચી ગઈ છે. આવી સ્થિતિમાં બજારનો ટ્રેન્ડ પણ બદલાયો છે અને વેપારીઓએ પોતાનો સ્ટોક વધાર્યો છે. 4-5 ગણો વધુ સ્ટોક નાના નાના વેપારીઓ દ્વારા લાવવામાં આવ્યો છે, જ્યારે બજારમાં કેટલાક વેપારીઓ વધુ પડતી ડિમાન્ડને પહોંચી વળવા માટે જોખમ લઈને પણ માલનો ઓવરસ્ટોક કર્યો છે. ત્યારે આમ તો શાકભાજીના ભાવોમાં થોડો ફેરફાર છે. રતાળુ શ્રાવણ પહેલા 1100 રૂપિયાના હતા, જે હાલ શ્રાવણમાં 1200 રૂપિયાના 20 કિલો એટલે કે એક મણ મળે છે. તેવી જ રીતે સક્કરિયા પહેલા 600 રૂપિયાના હતા, જે હાલ 700 રૂપિયાના 20 કિલો થયા છે. અને મગફળી અને સુરણ અને રતાળુમાં વધુ પડતી ભીનાશ હોવા છતાં તે જલ્દીથી બગડતા ન હોય, ત્યારે ઉપવાસના દિવસોમાં તેના વેચાણની સામે તેની સપ્લાય પણ મહારાષ્ટ્રથી નિયમિત રીતે થાય છે.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, surat. ગયા રવિવારથી જે શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને એમાં ખાસ કરીને મોટાભાગે લોકો ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસમાં શાકભાજીમાં ફરાળ, દાખલા તરીકે શક્કરિયા, રતાળુ, શીંગ, બટાકા, સુરણ, આ વસ્તુઓનું વપરાશ વધી જતું હોય છે. પરંતુ આ વર્ષે માલની આવક વધારે હોવાના કારણે ડિમાન્ડને પહોંચી વળાય છે અને ભાવોમાં કોઈ જાતનો એટલો બધો વધારો થયો નથી. પરંતુ અત્યારે માંગ ઘણી છે, કારણ કે બંને સમય અત્યારે આ જ ફરાળનું જ સેવન થતું હોય, એટલે અત્યારે ડિમાન્ડ વધારેના સામે આવક વધારે હોવાથી ભાવોમાં એટલો બધો વધારો નથી. પરંતુ શક્કરિયા અમારી માર્કેટમાં 600થી 700 રૂપિયા પ્રતિ 20 કિલો, રતાળુ 1100થી 1200 રૂપિયા, બટાકા 250થી 350 અને સુરણ 800થી 1000 રૂપિયા અત્યારે અમારી માર્કેટના જથ્થાબંધ ભાવો છે. અને આ આખો માસ એ જ ભાવો રહેશે, કારણ કે માલનું ઉત્પાદન ઘણું છે અને દરેકને આ વસ્તુ ખાવાની મળશે, એટલે કોઈ આપણે બહુ ફિકર કરવા જેવી નથી.
ના, એટલો બધો ભાવ વધવાની સંભાવના ઓછી છે, કારણ કે આપણા પાસે માલનો સ્ટોક ઘણો છે અને આ વસ્તુ જે છે સુરણ, રતાળુ, સક્કરિયા, બટાકા, આ બધી વસ્તુઓ એવી છે કે એનો સ્ટોક કરી શકાય, કારણ કે બીજી શાકભાજીઓનો સ્ટોક નથી થતો, પરંતુ આને આપણે 15 દિવસ મહિનો રોકી શકતા હોઈએ, એટલે આ વર્ષે એની કોઈ અછત થવાની સંભાવના બિલકુલ નથી.
સુરતમાં શાકભાજીના ભાવોમાં થોડો ઘણો ફેરફાર દેખાઈ રહ્યો હોવાનું વેપારીઓએ જણાવ્યું છે. હાલ શાકભાજીની સપ્લાય નિયમિત છે. મહારાષ્ટ્રના નાસિક, ઔરંગાબાદ, સતારા, પૂના જેવા વિસ્તારોમાંથી આવી રહેલ શાકભાજી ઉપર અત્યાર સુધીમાં વરસાદની અસર નોંધાઈ નથી. ગત વર્ષે જોરદાર વરસાદને કારણે કંદમૂળ શાકભાજીના પાકને નુકસાન પહોંચતા તેની કિંમત 3 ગણી થઈ ગઈ હતી, પરંતુ આ વર્ષે હવામાન અનુકૂળ રહેતા ખેડૂતો પણ સંતોષમાં છે અને વેપારીઓ પણ. વર્ષ 2024ના શ્રાવણ માસ દરમિયાન ઘણા લોકોને ભાવ વધારાને કારણે ફરાળ શાકભાજી ખરીદવામાં અચકાટ આવ્યો હતો, પણ 2025ની હાલની સ્થિતિ અનુકૂળ છે. Bureau report, Janadesh news.